હાલો મિત્રો, તો રામ રામ ને સીતારામ. કેમ છો બધા મિત્રો? મજામાં? તો બધા મજામાં જ છે. અને આજે જો હું અને અમારે મયુરભાઈ બે જ આવી છીએ આનંદપુર ચોકડીએ અને ગાડીમાં સોળી ભરી છે, તો સોળી લઈને જાવી છીએ આનંદપુર ચોકડીએ. ટાઈમ ઓછો છે અમારી પાસે, પણ તો એક એમ તો એક વ્લોગ બનાવી નાખ્યો, એટલે એક વ્લોગ બનાવી નાખ્યો અને અમે જાવી છીએ આનંદપુર ચોકડીએ. અને શું ભાવ આવે છે એ તમને આ વિડીયોમાં બતાવીશું અમે, તો જોતા રહો આગળ વિડીયો. હું અને મયુરભાઈ બે જ આવી છે ત્યારે.
એમ.
હાલો મિત્રો, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ આનંદપુર ચોકડીએ અને હરાજી થવાની તો શરૂઆત થઈ ગઈ છે અને બધા ખેડૂતો તો ઊભા રહી ગયા છે, બકાલું બધું આવી ગયું છે અને આપણે પહોંચી ગયા છીએ આનંદપુર ચોકડીએ. હાલો મિત્રો, તો આપણે જો સોળી વેચવા ગયા હતા અને સોળી વેચાઈ ગઈ છે આપણે, અને ભાવે બહુ સારા આવ્યા છે અને ભાવ આવ્યા છે ત્રેસઠ રૂપિયા ભાવ આવ્યા છે. એટલા જ આવ્યા ને?
હા હા,
ત્રેસઠ રૂપિયા ભાવ આવ્યા છે. અને તમારે કોઈને જો સોળી વેચવી હોય તો વ્યા જજો આનંદપુર ચોકડીએ.
અને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Bye bye.